જય જોહાર, જય જોહાર. સ્ટેજ ઉપર વિરાજમાન તમામ મહાનુભાવો, બધાના નામ લેવા જઈશ તો પછી વાર લાગશે. આદરણીય ચૈતરભાઈ વસાવાની સંપૂર્ણ ટીમ આજે તમારા સમક્ષ એક વાત લઈને આવી છે અને એ વાત છે ગુજરાત જોડો. શા માટે ગુજરાત જોડો? કેમ કે અંગ્રેજોની જે સીધી લીટીના જે વારસદારો છે, એ અંગ્રેજોની સીધી લીટીના વારસદારોએ જે ભાગલા પાડો ને રાજ કરોની જે નીતિ હતી, એ ભાગલા પાડો ને રાજ કરોની નીતિ વર્તમાનમાં જ્યારે લોકશાહીની સ્થાપના થઈ ત્યારે એનું એક લેટેસ્ટ વર્ઝન લઈને આવ્યા છે. જે મોબાઈલની અંદર નવું નવું વર્ઝન આવે એમ ભરમાવો, ભટકાવો અને ભડકાવો એ નવી રાજનીતિ લઈને આવ્યા છે. એ બધી જ જગ્યાએ તોડવાની વાત કરે છે, અલગ અલગ સમાજોની અંદર વેચવાની વાત કરે છે. ત્યારે અમે તમારી સમક્ષ ગુજરાત જોડો એટલે કે જે ભાગલા છે એ જ્ઞાતિ, જાતિ, ધર્મ ના અલગ અલગ જે વાળાઓ છે એ વાળાઓ મૂકી અને આપણે બધા એક થઈએ એના માટે આજે આ સંપૂર્ણ ટીમ એ તમારા સમક્ષ આવી છે. આ ટીમ તમને એક સંદેશ આપવા માટે આવી છે કે તમે જોયું હશે કે દેશના પ્રધાનમંત્રી, ગુજરાતના પનોતા પુત્ર, એને ડેડિયાપાડા આવી અને જનસભા કરવી પડે છે. જોયું છે ને ગઈકાલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ હતી અને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિએ એને ડેડિયાપાડા આવી અને ત્યાં એ જન્મોત્સવ ઉજવવો પડે છે. એ તાકાત શેની છે? તો એ તાકાત એ એકતાની છે, તાકાત એ સંગઠનની છે. આ તાકાત આપણે બધાએ ઓળખવાની જરૂર છે. આજે જ્યારે સંખેડાની ભૂમિ પર ઊભા છીએ ત્યારે સંખેડાના જે પ્રાણ પ્રશ્નો છે, આ સંખેડાની અંદર હમણાં જ મને યુવાનો મળવા માટે આવ્યા હતા. થોડા સમય પહેલા, અડધી કલાક પહેલા એ યુવાનો મને વાત કરતા હતા કે સાહેબ, રોજ અહીંયા અમારે ભણવા માટે આવવું છે પણ અમારે બસની સુવિધા નથી. આ લડાઈ આપણે જે લડવાની છે એ આપણા ગુજરાતના યુવાનો માટે આ લડાઈ લડવાની છે. હમણાં જ જોવા જઈએ તો અહીંના જે રબર સ્ટેમ્પ ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, એ રબર સ્ટેમ્પ.